વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનમાં એક મોડલ પેપર છે તેનું આપણે સોલ્યુશન કરીશું. વિભાગ એ, નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો, પ્રત્યેકના એક ગુણ, દસ માર્કનો વિભાગ એ રહેશે. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન એક, સંધિના ફ્રાન્સને કયા પ્રદેશો ગુમાવ્યા હતા? તો ત્રણ ઓપ્શન છે, એમાંથી સાચો જવાબ આપવાનો રહેશે. પ્રશ્ન બે, ખાલી જગ્યા વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણનું કાર્ય કરે છે. ત્રણ ઓપ્શન છે, એમાંથી સાચો જવાબ લખવાનો રહેશે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન ત્રણ, ગુજરાતના સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરનાર સર્વપ્રથમ નેતા અરવિંદ ઘોષ હતા. સાચું છે કે ખોટું તમારે ટીક કરવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન ચાર, સંઘ યાદીમાં સુડતાલીસ વિષયોનો સમાવેશ થાય છે. નીચે આપેલા પ્રશ્નોના એક બે શબ્દોમાં જવાબ આપો. પ્રશ્ન પાંચ, બેવડું નાગરિકત્વ એટલે શું? પ્રશ્ન છ, ખરડો એટલે શું? યોગ્ય જોડકા જોડો. સાત આઠ, સર્વોચ્ચ અદાલત અને બેમાં હશે ભારતની વાયવ્ય, સામે પાકિસ્તાન, અમદાવાદ, દિલ્હી. સાચું જોડકું જોડવાનું હતું. પારિભાષિક શબ્દોનો અર્થ સમજાવો. નવ અને દસ, મેંગ્રુવ, દસ તૃણાહારી. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિભાગ બી જોઈશું. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો, પ્રત્યેકના બે ગુણ, સોળ માર્કનો રહેશે. પ્રશ્ન અગિયાર, યુરોપિયન પ્રજાને ભારત આવવાનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, વિધાન સમજાવો. પ્રશ્ન બાર, બંગાળના ભાગલા ક્યારે અને કોણે પાડ્યા, શા માટે? પ્રશ્ન તેર, નહેરુ અહેવાલ કમિટીની રચના શા માટે કરવામાં આવી? પ્રશ્ન ચૌદ, સંયુક્ત રાષ્ટ્રસંઘના હેતુઓ જણાવો. અથવા ચૌદ લશ્કરી જૂથો, એક નાટો, બે સીઆટો. પ્રશ્ન પંદર, બાળમજૂરી સજાપાત્ર ગુનો છે, સમજાવો. પ્રશ્ન સોળ, જમીનના માત્ર પ્રકારો જણાવો. પ્રશ્ન સત્તર, લૂ એટલે શું? પ્રશ્ન અઢાર, જળ પ્રદૂષણની કઈ કઈ સમસ્યાઓ ઉદ્ભવી શકે છે? વિદ્યાર્થી તરીકે તમે આ પ્રદૂષણ અટકાવવા શું કરશો? વિભાગ સી જોઈશું વિદ્યાર્થી મિત્રો. હવે નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો, પ્રત્યેકના ત્રણ ગુણ, બાર માર્કનો વિભાગ સી રહેશે. પ્રશ્ન ઓગણીસ, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભારતનું પ્રદાન જણાવો. પ્રશ્ન વીસ, વડાપ્રધાનનું સ્થાન અને કારોબારી સત્તાઓ જણાવો. અથવામાં પૂછાય છે. રાષ્ટ્રપતિની ધારાકીય સત્તાઓ અને વહીવટી સત્તાઓ જણાવો. પ્રશ્ન એકવીસ, ન્યાયતંત્રની સ્વતંત્રતા વિશે લખો. પ્રશ્ન બાવીસ, તમને આપેલા ભારતના રેખાંકિત નકશામાં નીચેના સ્થાન દર્શાવો. નકશામાં આપણે આ સ્થાન દર્શાવવાનું રહેશે. એક, નર્મદા નદી, બે, લક્ષદ્વીપ, ત્રણ, ભરતીના જંગલો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિભાગ ડી જોઈશું. નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. પ્રત્યેકના ચાર ગુણ, બાર માર્કનો વિભાગ ડી રહેશે. પ્રશ્ન ત્રેવીસ, સુભાષચંદ્ર બોઝના જીવન અને કારકિર્દીની ટૂંકમાં રૂપરેખા આપી ભારતની સ્વતંત્રતાની લડતમાં તેમને આપેલા ફાળો વર્ણવો. પ્રશ્ન ચોવીસ, જંગલોનું પર્યાવરણીય મહત્વ સમજાવો. પ્રશ્ન પચીસ, વન્યજીવ સંરક્ષણના ઉપાયો અથવા પ્રશ્ન પચીસમાં વન્યજીવ સંરક્ષણ માટેના લેવાયેલા પગલાં. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવનું જે સામાજિક વિજ્ઞાનનું આપણે એક મોડલ પેપર હતું તે તમારે સંપૂર્ણપણે સોલ્યુશન કરી લેવું. અવશ્ય દ્વિતીય પરીક્ષામાં મદદરૂપ થશે તમને.